આજનું આપણું ચેપ્ટર કયું છે? ધોરણ 9નું દ્વિચલ સુરેખ સમીકરણ, linear equation in two variable. હવે એની અંદર ખાસ વાત શું છે કે આપણે ચેપ્ટર 2 જે કર્યું એમાં આપણી પાસે લિનિયર ઇક્વેશન, પછી એટલે કે સુરેખ સમીકરણ, એટલે કે પછી દ્વિઘાત એટલે જેમાં બે, ક્વોડ્રેટિક જેને કહ્યું, ત્રિઘાત જેમાં ત્રણ ઘાત હતા, ક્યુબિક. તો આની અંદર આપણે વાત કરવાની છે સુરેખ એટલે જેનો ઘાત શું હોય? ડિગ્રી પાવર 1. પણ આ છે વન વેરિયેબલ, એક જ ચલ. ટુ વેરિયેબલ, દ્વિચલ, ax plus by, જેમાં એ અને બી બંને સાથે ઝીરો હોઈ શકે નહીં. ક્યાં તો આ ઝીરો હોય, ક્યાં તો આ ઝીરો હોય, પણ બંને એક સાથે ઝીરો હોઈ શકે નહીં. અને આને અચળ એટલે કોન્સ્ટન્ટ ટર્મ કહેવામાં આવે છે. અને શું કહેવામાં આવે છે? અચળ એટલે કે કોન્સ્ટન્ટ ટર્મ કહેવામાં આવે છે. અને આનું સ્ટાન્ડર્ડ ફોર્મ છે, અહીંયા ધ્યાન આપવાનું. હવે એને જો બંનેમાં એક્સ નો પાવર શું છે? 1. વાય નો પાવર શું છે? 1. બંનેની ડિગ્રી કેટલી છે? એક જ છે. ઘાત એટલે કેટલો છે? એટલા માટે એને સુરેખ કહેવામાં આવે છે. એટલે આની મદદથી તમે જો એના સોલ્યુશન એટલે ઉકેલ શોધો ને, આનો ઉકેલ તમને યાદ છે? દ્વિચલ સુરેખ એટલે સુરેખ સમીકરણ ખાલી એક ચલમાં હતું, તેનો ઉકેલ આપણે શોધતા હતા. 2x plus 3, 2x equal to minus 3. કેટલો ઉકેલ આવતો હતો? એક. કેટલો ઉકેલ આવતો હતો? હવે અહીંયા કેટલા ચલ છે? બે, એટલે કે બે, ટુ વેરિયેબલ્સ છે. તો એમાં આવું નહીં થઈ શકે. આની અંદર ઉકેલ અનંત આવશે, ઇન્ફાઇનાઇટલી મેની, ઇન્ફાઇનાઇટલી. એટલે આનો ઉકેલ તમે શોધવા બેસો ને, આવ્યા જ કરશે. એ આપણે જોઈશું આ એક્સરસાઇઝમાં આગળ. એટલે યાદ રાખજો, દ્વિચલ સુરેખ સમીકરણ, દ્વિચલ સુરેખ સમીકરણનો ઉકેલ અનંત હોય છે. Solution for two variables linear equation infinitely many, infinitely many solutions આવે આમાં, સિંગલ સોલ્યુશન નહીં આવે. અને આ વર્ષે તમને એક જ ઇક્વેશન છે સિંગલ. ટેન્થમાં તમને બે ઇક્વેશન આવશે, ઇક્વેશન 1, ઇક્વેશન 2. એનું સોલ્યુશન શું આવશે, કેવું આવશે, એ આપણે ટેન્થમાં શીખીશું. હમણાં આપણે ફોકસ આમાં કરીએ. હવે હું વાત કરું છું, ધારો કે મારી પાસે એક આ રીતનો ઉકેલ આપ્યો છે, એટલે સમીકરણ આપ્યું છે. આને કોની સાથે સરખાવીશ? Ax plus by plus c equal to 0. A equal to શું આવશે? 3, બી ઇક્વલ ટુ અને સી ઇક્વલ ટુ. હવે અહીં ધારો કે -4 હોય તો બી ઇક્વલ ટુ શું થશે? માઇનસ. આ પ્રમાણિત એટલે સ્ટાન્ડર્ડ ફોર્મ કહેવામાં આવે છે. પ્રમાણિત એટલે કે હવે તમને ઉદાહરણ એક આપ્યું છે પ્રેક્ટિસ ચોપડીમાં, અહીંયા ધ્યાન આપવાનું છે બધાએ, બધા અહીંયા ધ્યાન આપવાનું છે. 2x plus 3y is equal to 4.37. આને મારે પ્રમાણિત સ્વરૂપ એટલે કે સ્ટાન્ડર્ડ ફોર્મમાં કન્વર્ટ કરવાનું અને એ, બી અને સીની કિંમત શોધવાની છે. તો કઈ રીતે કરીશું? સૌથી પહેલા શું નિયમ છે? ઇક્વલ ટુની સેમ સાઈડ બધું હોવું જોઈએ. તો આમાં શું પ્રોબ્લેમ છે? આ ઇક્વલ ટુની બીજી સાઈડ છે, તો એને આ સાઈડ લઈ આવીએ. આ સાઈડ લાવશું તો શું ચેન્જ આવી શકે? આને આગળ પ્લસ છે તો શું થઈ જશે? તો કઈ રીતે લખીએ? 2x plus 3y minus 4.37 is equal to. ખબર પડી આમાં બધાને? કોઈ ડાઉટ છે? હવે આને મારે કોની સાથે કમ્પેર કરવું જોઈએ? -4.37. ચાલો, કોઈ ક્વેશ્ચન આની અંદર નહીં ને? અચ્છા, બહુ ધ્યાનથી જો એટલે મેં કોઈ કંઈક. ઓકે, હવે આનો આન્સર આપવા માટે તમે આંગળી ઊંચી કરશો એવી મને આશા છે. જો એક્સ વાળા પદ પછી કયું પદ આવવું જોઈએ? વાય વાળું. પણ વાય તો અહીંયા બીજા દેશમાં રહે છે, તેને આપણા દેશમાં એટલે વિઝા બદલાઈ જાય ને. અહીંયા પ્લસ છે તો વિઝા શું થઈ જશે? તો પણ એને પાછું એ ક્યાં આવશે? 4ની આગળ આવશે. તો કઈ રીતે આવશે? અને અથવા નહીં ખબર પડે તો હું પહેલાં આમ કરું છું, √3y equal to 0. હવે અરેન્જ કરીએ. જ્યારે અરેન્જ કરો ત્યારે નિશાની બદલાતી. X minus √3y minus 4. Got it? આને કોની સાથે સરખાવવું પડશે આપણે? Ax plus bx plus c. આમાં માઇનસ નહીં લખવાના, તો પ્લસમાં જ આવશે. ઓ, બી વાય આવશે, અહીંયા પણ વાય આવશે ને. અચ્છા, ચાલો, તો એ ઇક્વલ ટુ કંઈ નથી તો b equal to minus √3, c equal to minus જાય છે ક્યાં, બહાર કે પછી અંદર? દિમાગમાં કઈ વાંધો નહીં, તમને જ્યાં સુધી નહીં સમજ પડે એટલે એક્ઝામ્પલ આપણે કરાવીશું.
4 equal to 5x minus 3y. આવું જોઈને ગભરાવાની, પહેલા તો ફ્લિપ કરી દો. ફ્લિપ એટલે પલટાવી દો. આપણે આમ તેમ કશું નથી કર્યું, આપણે ખાલી એટલે નિશાની હમણાં. હવે આપણે શું કરીએ? 4 ક્યાં છે? અને અહીંયા લાવીશું તો 5x minus 3y minus 4, તો ax plus by, તો a equal to મારી પાસે આવશે 5, b equal to minus 3 and c equal to minus. તમને એમ થાય કે કેટલી મજા આવે છે. હવે તમારી મજા થોડી બગાડીએ. 2x equal to, તો સૌથી પહેલા તો y ને અહીંયા લઈ લો, 2x minus. તમને શું લાગે, આમાં કયું પદ ઘટે છે? C નથી આપ્યું. તો મારે શું કરવું જોઈએ? સૌથી પહેલા 2x minus y plus 0 equal to 0, એટલે c ના જગ્યા પર આપણે શું લખી દીધું? ક્લિયર? C ના બદલે શું લખી દીધું? 0. એને શું સરખાવીશું આપણે? Ax plus by plus c equal to 0. A equal to શું આવશે? B equal to minus અને c equal to. હવે આપણે એક નિયમ યાદ કરો, જ્યારે c ની કિંમત શું હોય ત્યારે ગ્રાફ ક્યાંથી પસાર થાય? ઓરિજિન, એટલે કે ઉદ્ગમ બિંદુ, ઉગમ બિંદુમાંથી પસાર થાય છે. યાદ આવે છે? આપણે ભણી ગયા લાસ્ટ ચેપ્ટરમાં. એટલે તમને જે મેં એમસીક્યુ આપ્યા હતા એ તમે બરાબર સ્ટડી જો કર્યા હોત તો તમને આ પ્રોબ્લેમ યાદ રાખવાનું. સી જ્યારે 0 આવે ત્યારે એનો ગ્રાફ, અને આ અહીંયા લખ્યું છે સુરેખ. સુરેખ એટલે ગ્રાફ હંમેશા એક સીધી રેખા, એટલે લિનિયર, સીધી લાઈન આવે છે, એટલા માટે linear equation in two variable કહેવામાં આવે છે. ક્લિયર? ચલો, હજુ એક ક્વેશ્ચન જોઈશું આપણે. इससे मेरा क्या होगा? તો એક એક્ઝામ્પલ 2 આપ્યું છે, ઉદાહરણ 2. એમાં આપ્યું છે x equal to -5. પહેલા તો શું કરીએ? -5 ને આ બાજુ લઈ લઈએ. હવે શું ઘટે છે આમાં? ક્યાંથી c ઘટે? Y ઘટે છે. આ તો સાદી સંખ્યા આપી હોય c જોઈ, અહીંયા y નથી, તો y ના હોય ત્યારે મારે 0y plus, એટલે અહીંયા મારે શું એડ કરવું પડ્યું? 0y. 0y નો મતલબ જ 0 થાય, પણ આપણે ખાલી તમને ખબર પડે બરાબર. હવે આને કોની સાથે કમ્પેર કરીશું? Ax,
Plus by plus C.
A equal to 1, હવે જુઓ, જ્યારે તમને એક્સની કિંમત આપી હોય, એનો ગ્રાફ એક્સ અક્ષને ઇન્ટરસેક્ટ કરે અને વાયને પેરેલલ હોય. આ સ્ટોરી આપણે રિપીટેડલી જોઈ હતી. એક્સ અક્ષને શું કરશે? ઇન્ટરસેક્ટ કરીને વાયને શું હોય? જાગો ગ્રાહક જાગો, બરાબર છે? રાત્રે મોડે સુધી જાગ્યા લાગો એટલે સવારે ઊંઘ આવે છે ને ક્લાસમાં? સરસ. પછી શું થશે કે સર સમજ y equal to 2, તો શું કરીશું આની અંદર?
Y minus 1 minus 2.
શું ઘટે છે?
X plus y minus
તો 0 કોની સાથે સરખાવીએ?
X plus by plus c.
એ બરાબર બી બરાબર. ક્લિયર થયું તમને? એટલે હવે આના વિશે શું કહેશો? વાય બરાબર 2 હોય તો એનો ગ્રાફ કોને ઇન્ટરસેક્ટ કરશે, કોના છેદશે? વાય ને, જેની કિંમત આપી હોય તેને છેદે અને બાકીનાને પેરેલલ રહે છે. અહીંયા એક્સ ની કિંમત છે તો એક્સ ને છેદે એટલે ઇન્ટરસેક્ટ કરે અને વાય ને સમાંતર એટલે કે પેરેલલ રહે છે. આનો ગ્રાફમાં સી નથી આપ્યું એટલે એક ઉગમ બિંદુ એટલે કે ઓરિજિનમાંથી પસાર થાય છે. ક્લિયર થાય છે મારી વાત? ત્રીજો ક્વેશ્ચન એની અંદર શું કહે છે? 5y બરાબર 2, 2x બરાબર 3. તો શું કરીશું? 3 ને આમ લઈ લઈએ તો 2x minus 3 equal to 0. 2x plus
0 y plus
minus 3 થશે ને, આ માઇનસ 3 છે તો એને કોની સાથે સરખાવીએ? Ax
x plus by plus c.
A બરાબર 2, b equal to 0, c equal to minus 3. This is your answer એટલે કે જવાબ. ખબર પડે છે બધાને? ઓકે, તો આ ગ્રાફનું શું કહી શકશો આપણે? છે ને આને આવી રીતે પણ લખી શકીએ. 2x equal to 3 નો મતલબ થાય x equal to 3 by કોની કિંમત આપી છે તમને? x ની કિંમત. એટલે આનો ગ્રાફ જો ત્યારે તમને y દેખાતું જ ના હોય ને, y આપ્યું જ નથી ને, એટલે y ને ટચ પણ નહીં કરીએ ગ્રાફ ને, y ને ટચ નહીં કરે એટલે y ને પેરેલલ હોય, સમાંતર હોય. અને કિંમત કોની દેખાય તમને? x ની દેખાય, તો x માંથી પાસ થાય. x માંથી શું હશે? એ પાસ થશે એટલે કે ઇન્ટરસેક્ટ કરશે એટલે કે છેદશે. ઓકે, ચાલો હવે 4.1 જોઈએ. ચોથું ઉદાહરણ એમાં તમારે જાતે કરવાનું. ઉદાહરણમાં ચોથું છે 5y બરાબર 2, તમે જાતે કરશો. સ્વાધ્યાય 4.1 શું કહે છે? એક સમીકરણ આપણે બનાવવાનું છે, ધ્યાનથી સાંભળજો, પછી તમને ખ્યાલ આવશે. તમારી બુકમાં નોટબુકની કિંમત પેનની કિંમત કરતા 2 ગણી છે, બમણી છે. તો આ વિધાનને દ્વિચલ સુરેખ સમીકરણ સ્વરૂપે લખો. હવે મારી પાસે એક નોટબુક છે, બરાબર? અને મારી પાસે બે પેન છે, તો બીજી પેન કોણ આપશે? ઓકે. અહીંયા શું કહ્યું છે? એક નોટબુકની કિંમત શું? વાંચો ધ્યાનથી. નોટબુકની કિંમત પેનની કિંમત કરતાં બમણી છે. એટલે એક નોટબુક લેવા જાઓ ને, એમાં બે પેન આવી જાય. એક નોટબુક લેવા જશો, એ કિંમતમાં શું આવી જશે? એટલે આની કિંમત પેન કરતા બમણી, પેન કરતા બમણી. એનો મતલબ આ ધારો કે 10 રૂપિયા છે, તો આ 5 રૂપિયા છે, તો 5 રૂપિયા કરતા બમણું થયું. એટલે હું નોટબુક ના લઉં તો મને કેટલી પેન મળી શકે? આને હું ધારો કે એક્સ લઉં છું ને આને વાય લઉં છું, તો એક્સ બરાબર શું થશે? ટુ વાય થશે. કેટલા વાય થશે? Y Y, two Y. X equal to two Y. એટલે નોટની કિંમત એક્સ, આની કિંમત ટુ વાય, બંને સરખી થાય. હવે તમને ફરીથી એમાં કહ્યું છે કે ભાઈ, નોટબુકની કિંમત એક્સ લે તો લખવાનું, ધારો કે નોટની કિંમત કેટલી છે? રૂપિયા એક્સ અને પેનની કિંમત રૂપિયા વાય છે. હવે એક સમજો, નોટબુક તમે લેવા જાઓ ને, એમાં બે પેન આવી જાય, તો નોટબુક માટે આપણે શું લીધું છે? પેન માટે શું લીધું? વાયને અહીંયા લઈ લો. X minus two Y equal to, આ તમારું શું થયું? સમીકરણ થયું. ક્લિયર થયું બધાને? હવે એમાં પ્રશ્ન 2 શું આપ્યો છે જુઓ. પ્રશ્ન 2માં તમને આજે આપણે ઉદાહરણો કરીએ ને કે ભાઈ, એને પ્રમાણિત સ્વરૂપ એટલે કે સ્ટાન્ડર્ડ ફોર્મમાં ફેરવો અને પછી કોની કિંમત શોધો? એ, બી અને સી ની. ચલો, આનો જવાબ મને કોણ આપશે? 2x plus 3y બરાબર 9.35 બાર. હવે ઘણા કે સર, બાર આવે તો શું કરવાનું? આપણે એમાં લોજિક જ નથી વાપરવાનું. આપણો તો મેઇન એમ શું છે? આને કયા ફોર્મમાં કન્વર્ટ કરવાનું છે? પ્રમાણિત એટલે કે સ્ટાન્ડર્ડ ફોર્મમાં. તેના માટે હું શું કરીશ? સૌથી પહેલા 2x
Plus 3y minus 9 point
35 બાર. હવે આને કોની સાથે કમ્પેર કરીશું? એ એક્સ.
Plus by plus c.
તો એ ઇક્વલ ટુ શું આવશે? ટુ. બી ઇક્વલ ટુ શું આવશે? Three. C equal to 9.35. હવે એમાં સેકન્ડ કિંમત આપી છે, એટલે તરત સ્ટુડન્ટને એમ થશે કે સર, હા તો જુઓ, મારે કંઈ વધારે યુઝ કરવાનું છે? મારે આમાં કોને કમ્પેર? આમાં તો ઓલરેડી સ્ટાન્ડર્ડ ફોર્મ આપ્યું છે, તો શું કરીશ? એ એક્સ
X plus by Plus c.
ચલો, એ ઇક્વલ ટુ શું આવશે? બી ઇક્વલ ટુ શું આવશે? -1/5, કારણ કે ઉપર કઈ નહીં એટલે શું લેવાનું? વન લેવાનું કે નહીં? તો -1/5. અને સી ઇક્વલ ટુ શું લેવાનું?
Minus
C equal to minus. ચાલો, તો થર્ડ ક્વેશ્ચન, એનો થર્ડ ક્વેશ્ચન શું કહે છે? -2x plus 3y is equal to 6. તો -2x plus 3y minus કોની સાથે કમ્પેર કરીશું? A x plus b y plus c. A બરાબર -2, બી બરાબર 3 અને સી બરાબર માઇનસ. ઓકે, તો I hope તમને આવડશે આના ક્વેશ્ચનો. ચલો, આનો આન્સર કોણ આપશે? ફોર્થ ક્વેશ્ચન, એમાં એવું છે, x equal to 3y. શું કરીએ? સૌથી પહેલા
Divide.
આમ લઈ લઈએ તો x minus 3y plus 0 equal to. ઘણા મને એક સવાલ પૂછે કે સર, ઝીરોની આગળ કઈ સાઇન? ઝીરોની આગળ તમે પ્લસ લખો, માઇનસ લખો, ઝીરો તો ઝીરો છે, એની સાઇનનું કોઈ મહત્વ નથી. હવે આને તમારે કોની સાથે સરખાવવાનું?
A plus by plus c.
Okay, ચાલો, આના વિશે તમે શું કહી શકો? અહીંયા સી ની કિંમત ઝીરો આવે છે, તેનો ગ્રાફ કેવો હશે? જ્યારે પણ આવું આવે ને, તમારે એવરી ટાઈમ ક્વેશ્ચન સાથે આ બોલશો ને, તો જ એમસીક્યુ ને ખરા ખોટા તમારા સાચા પડી શકે છે. ક્લિયર? નાઇસ. તો તમારે હવે એના પછીનો ફિફ્થ ક્વેશ્ચન જુઓ. તમને શું લાગે છે, તમે કરી શકશો? કરી જ શકશો એવું તો મને તો કોન્ફિડન્સ છે. Seventh, y minus 2 equal to 0 અને એટ છે 5 ઇક્વલ ટુ 2x. આ આઠ સુધીના આન્સર તમારે કરવાના. આ તમારું કમ્પ્લીટ થયું 4.1. એના પછી આપણે જોઈશું 4.2. ચાલો, તો કરી દો તમારું.